યા ભાગવત પર ગુડો મનથી નહીં નીકળતો તો પેલો હુકી જેલી ખારી થી શું નીકળાય? મારો બેટો સારું કર્યું ભાજ્યો નહીં. મારો બેટો પરખાને આલ્યું હતું સારું હતું. મુએ હુકી જેલી ખારી ને આલ્યો છે કે મનથી નહીં નીકળતો. મુએ આવી રહ્યો છું, પેલા હુકી જેલી ખારી છે આવી રહ્યા. હવે નહીં હેડવો નાખ બિદ્દના તો લપટી ગયો હાથ તો બિદ્દના પગ નોખો કરી રહ્યા છે. હજાર નું કોમ છે ને બહેમાં કરાવવું છે. કેટલો? એક બે ત્રણ ચાર થળિયા છે. હીરો એમ કે ને કે આટલાનો છે, આખા બધા લાકડા ઘટાઈ નો જીધો કરે. એક લેબડો થઈ ગયો, એક લેબડાની બોલી કરી છે આપણે તો. આપણે ક્યાં ઘણાની કરી છે, એક લેબડાનો છે આપણે મેળાઈ ગયો છે. ના હેડવું છે, બીક લાગે છે ને હમણાં પડ્યો તો ને. બાપા રે, મારો બેટો રહી રહીને દુખાવો છે. મારો બેટો કાઠો કર્યો છે, મટી જશે તો દુખાવાની ગોળી ગળી. હારો હુકી જેલી ખારી આવતા હશે, વાટ જોઈને બેહું. આને દસ દાડેથી કીધું છે, આજ ને કાલ ને આજ ને કાલ. આજ તો હરિયાયા વહેલા ખને, આજ તો આયા વગર ના રહું. આવતા હશે. હડો મેળ આવી ગયો. મેળ તો શું આવ્યો? ઓય ઢુંગો ભાજી રહ્યા છે. આમ નહીં હેડવું તો ખમે હેડવા જે. બાજુ તો છે કો ઘડી ખમે હેડવા જાય ને પેલો હુકી જેલી ખારી કે છે મારે આમ હેડતા હશે. પૂછે કે થળીએ વાજ્યું છે એમ કે આ બાપા રે, દુખાવાની ગોળી લઈ લ્યું અને આવતા આવતા કરી મટી જાય.
એટલે આ હરખાઈ મારો દસ દાડાથી ચીડે પડ્યો છે. આ તો હોય ને એટલે બધા લાકડા વેતરી નાખવા છે. મારો વેડો દસ દાડાથી લોહી પી ગયો છે હરખાઈ. આ તો કટકો કટકો ઝણો ઝણો કરીને લીધો છે. કાયમ જોયો આપણે આવું.
ફૂલાય વાલ્યા પણ બાજરી વાલ અને એમાં શેરડી પડી હતી. કાલે તો ગાળમાં કરીને મગફળી ઊભી કરી કરી અને પાડોશમાં તો ઓહો હો હો, બાજરી ઊભી થઈ હતી. શું ખાસી જાય લડીને ઘરે લઈ જાય તો ખાસી ને આ હોય તો સારું હતું. થોડોક પડ્યો હોત ને કોહન સોના કોક તણી જાતો. એ કાતું અમે અમે ક્યાં છે ને કે ઉલા વાળો વાડીથી વઘાર ના લેવો, ઈ વાળા છે, ઈ જાય વાડીથી વઘાર લેતા આવ્યા છે ને. કુદરતે મારો છે, ભગવાને કેવો છે ઉદય કર્યા ખાલી રહ્યો આમ. અરે હવે ઘરે શાક નથી હોતું તો મારા બેટા તેલ મય રેડી એક ચમચો ભરી તેલ હોય તો મય રકીબ એમ લઈને આમાં મારતી ઉતારે. આય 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 ભગવાન આય. હું એવો રાજી છું ને આવ્યો હોત ને તો ઘરખાની બાદરી સાદરી બધું તણાતું.
ચોખન ખોય બાજરીયું. સંતુજી ક્યાં એને આમ ખરાબ બપોરે કોળિયો લઈ?
હા, એટલે એક કોમ રાખ્યું છે.
ઓહ મારું બેટું, હવે તમે ચારના કામ રાખવા મળ્યા?
ઓહ તારે તમે અમને મોણા ગણતા જ લાગતા નહીં છે એમાં.
હવે તમે કીધું તારે અમે કીધું શું કામ રાખ્યું એવું?
કોમ તો રાખ્યું વેતરવાનું
શું વેતરવા જવું છે?
અને હરખાઈ નહીં આવું છે.
ત્યાં તારી મારા બેટો આજે ધોળા દાડે હરખીને વેતરવા આવ્યો છે, એમાં એકલો. પેલા સંદુજી તમને એટલે શરમ નથી આવતી થોડા ઘણી?
હા છે ને,
એ ધોળા દાડે વેતરવા
એના પણ શું કર્યું, દસ દાડાથી લોહી પી જાય રહ્યો છે.
અને એમાં એકલા?
અહીંયા હું એકલો મારે અડધો કલાકનું કામ છે.
અલ્યા તારી તમારે કે અહીંયા હાડકા બાટકા થતા બોલો માથા ભારી ના રહ્યા, એકલા વેતરવા ગયા.
અસલ હવે હેડો છું એટલે અડધો કલાકમાં વેતરી વળતો.
નુકસાન નુકસાન નુકસાન, મારું બેટું ધોળા દાડે નુકસાન થઈ જાય આમ છે.
હરખાઈ હોય એટલે લઈને આવતી રહ્યું, અડધો કલાકમાં વેતરી.
હા મારે તો કોટો ખાતો જ એટલો હાલત. હા સંધુજી કેટલા જણા છો?
હા અલ્યા તારી શું કેટલા જણા, હું એકલો.
અરે હવે એકલા નહીં કોમ નથી.
હવે એટલે મારે અડધો કલાકનું કામ વેતરી સુખ નથી ભાઈ લઈને વળતો બીજું ભરી.
ઓહો, મારો બેટો ત્યાં ધોળા દાડે મર્ડર થઈ જવાનું છે. મારા બાપની ખબર
હરખાઈ હું બોલી એક મારો થાય તો મારું દસ નો પી રહ્યો છે. હા
અમે કંટાળ્યા છો તમે તાર.
હા સારું તંદર તો
મારા બેટો તેમાં નથી. અરે ગયો હવે આનાથી કોળિયો ઉપડતો નથી. બે મણનો તો કોળિયો છે, તો કોળિયો લઈને હરખીને ટોકવા આવ્યો. મને તો લાગે નથી આર્યો ધોળા દાડે કોક નુકસાન કરવાનો છે. ભાઈ જોવા તો આવે ને કે આર્યો જો મર્ડર કર્યું ને
કોણ મોસે સડી જો દસ કિલો પી જાવ તો હતી વેતરીને આવતો રહું.
છે.
બધી ગોળી લીધી, દુખાવો મટી ગયો હો. હવે આવી ગયો. દુખાવાની ગોળી રાખો છો સારો રહે. બેહવા જે મસ્ત. હાય. ઓહો હો, તબક્યા ક્યારના આવો છો?
એટલે હવે તો આવી ગયો, આખું વેતરી જ નાખું, રાખું જ નહીં કાંઈ.
વેતરવાનું જ છે અમે.
આટલા આટલા કટકા કરી નાખું.
આપ આપણે થળીએ તૈયાર જ પડ્યા.
નો સર, આટલો થોડો એટલે પાંચ મિનિટ વીઓમાં ખાવું
કેમ કોસ મિલે
ગાડી ના આવ્યો. કેટલું છોટું છે મારે ઘર?
તો મન ના કેમ બલૂર મેલો?
ના ના, તમને શું હેરાન કરું?
ઓહો, હેડ તો ના આવ્યો.
હા એ હરખે તમે પેલા એક મૂળખું કહેતા હતા.
હા, એટલે એક બોલખું છે કીધું તું. એક એક લેબડા શું?
હા મારી વાત તો પૂરી સાંભળો. ચાર મૂળખા પડે છે ને એમાંથી બે રૂપિયા લાલા કર્યા છે.
એટલે તને હું એક લેબડો તો કીધું
એ તો એક લેબડો
તો એ આપણે લોબો કરા તો એક લેબડા જેટલું નથી રે.
હા હા, કશું વાંધો નહીં, હેડો તો હવે વેતરી નાખો.
હવે વેતરીને
બહાર રૂપિયા છે કને છૂટા તરત પાછા લઈને હેડી છો.
છૂટા છે, છૂટા. ઓહો હો, તરત આલ્યો.
હરખાઈ અરે તો હું વેતરું કરાવી દઈશ.
હા, કને તું એનું વેતર ને મૂર્ખો એક પડ્યું છે ને, હું લાવું.
એટલે એમ કેટલાક લાય લાય કરીશ તું?
તું આ ચાર શીર દે ને હું એનું શીર, બીજું શું થાય?
હા, તો રેડ તો બસ બહાર રૂપિયા મારા મૂળ ના કાઢવાના હોય.
સારું લ્યો,
આ તમે કે કે કરતા ના ના પાડી છો, થાય એમ તો કોઈ નથી.
આ કેડી પડી છે, હું લાવું.
હા, તમે તો લઈને આવો છો. હા ભાઈ, તમે હવે તમે શરૂઆત કરો.
હા, તો એટલે નોનું પડ્યું છે એમ બધી સિસ્ટમ હેડ્યો એક.
હા હા હા, પણ એક કામ કર્યું હોત તો તમે ઉપાડી પડીને મને સોડા લાવ્યા હોત તો
હા, તો મૂર્ખા તો મોના શીરત પણ માર શીરવાની પેલી હોત તો
પછી તો હું મારા તાપ નહીં.
એ શીર પર હવે
સારું લે, મારો બેટો નહીં મોને એટલે બેડો બેડો મજા ના કરો.
હવે શીરો હવે
સારું લ્યો, હા મુહૂર્ત કરું છું. હો હા,
ઓહો, લે ઉલ્યું ઉલ્યું આ પેલું પડ્યું ને નોનું.
છે તો પેલા તો પોસ્ટ થઈ રહ્યા છે.
એટલે તાર કુદરો છો, આપણે લોબો કરો તો એક લેબડો ના થઈ ને.
હારું લ્યો.
કેવું કે હું વહેલો વહેલો ભગાઈ ગયો છું, મારે તો ત્રણ વાગ્યો હતો ને બાજુ છે ગોળી ગળી તાવ તો હડતું હશે. એ છે ઠૂઠું પડ્યો છે, એ સોયલે થઈને બેહવું છે. પેલો મૂર્ખ ઘટાવે એના હારું થઈને તો એ હોય નીકળ્યો. આપણે છે મૂર્ખું છે, આ આટલા ઘણાય છે, બીજા કોકના ક્ષેત્રમાં છે મૂર્ખ પડ્યા.
હા હા, મારો બેટો આ તો પરસીવો પેટમાં દુખે એવું છે, બહાર રૂપિયા હોંગરા નહીં હોય એમ લાગે છે.
ઘરે તો ભળાતો નથી ગયો ચમણા. અલ્યા તારી ગજબ કરી ઓને. અલ્યા સંદુડા રેવા દે, અલ્યા પણ રેવા દે,
અલ્યા તો યાદ ફાડવા દે કે, અલ્યા પરથી ફાડવા દે કે,
અલ્યા રેવા દે, રેવા.
અલ્યા પરથી રહેવા દે, ફાડવા દે કે.
અલ્યા પણ રેવા દે કે ધોળા દાડે ફુડા સંદુડા તે તો ગજબ કરી લાશો.
શું પણ થોડા દાડે તો શેનો
અલ્યા ખોટા જેલના હરિયા તોણીશ.
ચંદુરા જેલના હરિયા
હાવ તમામ કોણ કરી લાશ્યું?
અવાજ નથી, થોડું થોડું કતર્યું છે બાકી.
અલ્યા મારો બેટો સંદુ તો જે કીધું જ કર્યું.
આવો તો વેતરા વેતરીને જવું પડે કે
હવે એમાં પાછું મારે તો અધૂરા પૂરું, મારે તો કોટો ગયો હાલ ગયો, બોલાયો જ નથી રહ્યો ને.
હે? એટલે મારો બેડો પરખે શું કે મને કઈ હજમાતું નથી. શું પરખે હાલજુ હાલજુ તમે થઈ રહ્યા
આપણે ભયા હોય પૂરે હું ના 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 મારું નામ ના આવે ખોટું.
કેમ? એટલે પરખે થોડો વાંચું વાત ના તો તમે આમ તો આવો તો શાનું તમારું નામ આવશે?
એટલે આ તમે તો પટાઈ જા પટાઈ લાશો છે
તમે એટલે એ એટલે મૂર્ખા તને બે ભગવાને આવડી આવડી વાંચવાલી છે, એ શું છે તે જોયું છે?
હરખા નહીં. હું શું લેવા જોવા દઉં અહીંયા?
એટલે આમ નો નહીં આવે ને એ શું છે હરજી?
શું છે?
આ મોસમ ઉઘાડે છે કે નહીં?
અલ્યા લોહી બંબાળ થઈ ગયો હશે.
એટલે હા,
એ બાપા અહીંયા નથી આપું.
એટલે આપણ તને એ નક્કી કરાવવા લઈ જાય છે કિલો. આ શું છે?
અલ્યા આ તો લાકડા છે.
અને તાર બીજું હોય શું હોય?
અલ્યા અહીંયા તો તું બળ કરતા નતો આવતો કે તો કે હરખાન ઉતરી લાખું.
એટલે આ લાકડા વેતરવાનો દસ હજાર લોહી પી જતો હતો.
અલ્યા તાર મોઢા ના ફાટે.
તો તને કીધું જ તું કે દસ હજાર લોહી પી જાય છે, વેતરવા હે.
અલ્યા જી આખી ભેંસ પોણી હવે મારી તો આખી મહેનત કોઈ.
એટલે ચમ તારા હાથ મરાવો તો?
અલ્યા કાટવો તો કોટો મારે અને એમાં જી આખી મહેનત માથે પડી.
એટલે આ પણ તું તો મૂરખ છે, મૂરખ. આ ગેસ ગેસ કરી ગેસ વાયરો છો. આ આ પણ હરખાઈ તો
એટલે શું વિચાર કરો બે ચમ શું છે?
કોઈ નહીં.
એટલે આ કોમ કરે ઈ નહીં કરે ને કાલ તો ખેતરમાં પેલો ભજીયું ઉપાડીને ફરતો હતો ને
શું છે
આ હા હા.
આજે હોય આ સંદુડા લાકડા ચીરવા લાવ્યો એ ચીરવા નહીં જતો.
હવે અમારે ખેતર નવરી શું છે? ધોતી ઉપાડીને ફરતા હોય તમારે ત્યાં કામ કરાવો. તમે તો અમે ત્યાં એ ગયા
હવે આ દેવા તમે બાજરી આમે લઈ રહ્યા છો.
લઈ ગયા છો ને હવે તમે તાર કામ કર્યો તો ભરાઈએ પરી પૂરું તોણી ગયો પૂરો તુલાઈ વધી કર્યા પરા
લઈ જાઓ બાજરી. કેમ કોણની ખોટ નથી ચીરવી?
તો હું તમારે તણા છે.
અમે તો લઈ ગયા તો કોમ ક્ષેત્રમાં બતાય
એટલે હવે બાર મહિને હવે છે સોના મોના ભરો.
દાદા નુગરા હોય છે.
બે બે હરખાઈ હું તો થાચો.
હે તો તમે પરથી બી કોઈ કશો વાતો કરતા હતા?
હા, એટલે પરખે મને વાટમાં આવતો હતો ને હમો થઈ ગયો હતો.
હા,
એટલે મેં કીધું મારે હરખીની વેતરવા લાવું છે.
લાકડા વેતરવા
હું મેં વેતરવાનું કીધું, સુખ નથી પાડી હોય કે મારા પેલો એ ચીડે ચીડે આવ્યો.
ચોખ નથી પાડી. હા
એના મનમાં એવું થયું કે આને હરખીને વેતરી નાખે.
હે
હું એ રીતે એમ કહેતો કે જીવો કોટો હાલ કાઢ્યું.
તો આટલી ઘણા મૂર્ખ હોય આ તો એટલી ઘણા ના ફાટે મુયાને વેતરી નાખો જ ના.
પણ એ ચાઉ કોઈ દિવસ તમને આવ્યો નહીં, તમે હેલ્યા પર લઈ રહ્યો. તમારે એ શું થશે તમારા માથાની?
ઈ તો એવો સહેજ કોશી રહ્યો
એ તો આમ થયું કે વેતરી નાખે હરખી હાવ.
તો હોય તો એટલી ઘણા મને કીધું હોત તો મોઢામાં દોત ના યા કાલુડીમાંથી દોત ના બારી કાઢો જ પડે.
મને એવી શી ખબર, પણ મને તો તીડ લાવવાનો તો અહીંયાથી લાકડા ફાડતો ફાડતો.
એ કે યાર હમણાં
હા, તો કે હાવ વેતરી નાખે કે રાશી જ નથી.
હરખાર માર્યો પર એમ કેતો હતો.
ઓય સારું કર્યું કે હાલ જીવે એમ પાછું કીધું આવી
એટલે આટલી ઘણા મૂર્ખા હોય તો એટલી ઘણા ના મોઢે ફાટે.
કાલ ફેર નહીં આવે.
એ તો ભેગો થાશે.
હા હા, ના તો હું હવે જાઉં.
તો ફાડો હડો હું
હવે હું થાચો છું, એક ફાડી છું એટલું ઘણું. કાલી વાત હવે.
ઉઠો ઉઠો બહે મફતના નહીં આવતા.
હવે હરખાઈ હું થાચો, ઓલા પરખાઈ આવીને મને બાત પકડી લડાવી મૂડ મારો આખો મરી ગયો.
સો મૂડ મરી જશે ભાઈ.
એમ એમ કીધું કે તે હરખાઈ મારી નાખે એટલે મારો મૂડ જ નહીં રહ્યો. એમાં નંતર ઘરે જવા દો કાલે વાત.
નહીં ફાડો ને હું સામેલો.
તાર નહીં પીવો, મારે ઘરે જવા દો.
ના ના તઈ ફાડો હડો. એ બા એટલે એટલે બહે મફતના નહીં આવતા, ફાડો ધડ.
કાલી વાત. અરે અરે મોનો હવે અલા પણ તમે હજી હું તમને કાલ ભાત આવીશ, બોય નહીં આવું બસ.
એટલે એટલું થોડું જ ફાડતો હતા.
એટલે આ તારે.